3 ઇંચ લંબાઈ અને 3 ઇંચ પહોળાઈ એવું ચોરસ કાપડ કાપી લેવાનું, બરાબર? હવે આપણે આ બ્લાઉઝની પાછળ જે દોરી હોય એનું લટકણ બનાવીએ છીએ. તો આવી રીતે ગોળાઈમાં મૂકવાનું, બરાબર? ગોળાઈમાં લેવાનું, બરાબર? ગોળાઈ ધારાનું હોય આવી રીતે કટ મારી દેવાનું, બરાબર? હવે એને પલટાવી દેવાનું આવી રીતે. અને આ જે દોરી છે આપણી પાસે આવી રીતે અહીંયા મૂકવાનું છે આવી રીતે, અને અહીંયા આવે એની દોરી ત્યાં સિલાઈ મારી દેવાની, બરાબર? બે વાર મારી અને આ બધું વધારાનું કટ મારી દેવાનું અને એને નીચે પલટાવી દેવાનું, બરાબર? આ થઈ ગયું આપણું લટકણ. હવે આમાં બીજું પાછું ત્રણ ત્રણ લટકણ થશે, બરાબર? હવે આને 2 ઇંચના અંતરે કેટલું રાખ્યું છે આપણે અહીંથી આટલું, બરાબર? કાપી નાખી, બરાબર? આપણે આ બ્લાઉઝના લટકણ છે, ઓકે? અને ત્રણ ત્રણ અત્યારે જે બહાર મૂકે છે એ રીતનું, આવી રીતને, બરાબર? આવું થશે. હવે એને કેવી રીતે બીજું લગાડવું એ જોઈ લઈએ. તો પહેલાં બધા બનાવી લેવાના અને પછી આવી રીતના આમાં લટકાડી દેવા, લગાડવાના, બરાબર? બરાબર? આવી રીતે આપણે ત્રણ આ લટકણ કર્યું છે બ્લાઉઝનું, બ્લાઉઝની પાછળ જે દોરી હોય ને એ લટકણ છે. આ આવી રીતના તૈયાર થશે.